જૂનાગઢ જિલ્લા માળીયા હાટીના તાલુકાના જલંધર ગામે રાત્રિના ભૂકંપના ત્રણ ત્રણ આંચકા અનુભવાયા. જલંધર સહિત આજુબાજુના વિસ્તારમાં ભૂકંપના આંચકા અનુભવાયા હતા. છાશવારે આ વિસ્તારમાં ભૂકંપ આવે છે તેવું ગ્રામજનોએ જણાવ્યું હતું. ભૂકંપના આંચકા આવતા તંત્રના અધિકારીઓ આ વિસ્તારમાં ડોકાયા ન હોવાથી લોકોમાં રોષ ભભૂકી ઉઠ્યો છે. જલંધર સહિત આજુબાજુના વિસ્તારમાં રાત્રિના સમયે ભૂકંપના આંચકા અનુભવાતા લોકોમાં ડર પ્રસરી ગયો છે. લગભગ રાત્રે આઠને પંચાવન વાગ્યાની આસપાસ અને બીજો આંચકો નવને બેતાલીસ વાગ્યાની આસપાસ અને એક ભૂકંપનો જોરદાર આંચકો આવતો હોવાનું પણ ગ્રામજનોને મહેસૂસ થયું હતું. ભૂકંપના આંચકા અનુભવાતા લોકો ઘરની બહાર દોડી આવ્યા હતા. ભૂકંપના આંચકાથી જે જમીનના પેટાળમાં કંઈક હિલચાલ થયાની પણ આશંકા વ્યક્ત કરાઈ છે. માળીયા હાટીના તાલુકાના જલંધર ગામે આવેલ ભૂકંપના આંચકાને પગલે ભયનો માહોલ જોવા મળ્યો છે અને ભૂકંપને કારણે જોકે હજુ સુધી કોઈ નુકસાનીના સમાચાર સામે નથી આવ્યા.
હું અનિલભાઈ દવે, માળીયા હાટીના તાલુકાના જલંધર ગામના વતની છું. પહેલાં તો હું આપના પ્રિન્ટ મીડિયા અને સોશિયલ મીડિયાના ખૂબ ખૂબ આભાર માનું છું કે અમારા ગામની અંદર કુદરતી આફતના સમયે આપ અમારા ગામની મુલાકાત લીધી. અને બનાવમાં એવું છે કે ગઈકાલે છ દસ રાત્રે આઠ અને પંચાવન મિનિટે તથા નવ અને બેતાલીસ મિનિટે ભૂકંપના બે આંચકા આવેલા છે. આંચકાની તીવ્રતા બહુ વધારે નથી એવું અમે અનુભવ્યું છે અને કોઈ એવું જાનમાલની નુકસાની પણ નથી. પણ આપના માધ્યમથી તંત્રને મારે એ કહેવાનું છે કે હર સાલ હર વખત આ દિવાળીની આસપાસના સમયમાં છાસવારે ભૂકંપના આંચકા આવતા જ રહ્યા છે ઘણા વર્ષોથી, લગભગ બે હજાર એક પછીથી. એટલે અત્યારે કોઈ એવી નુકસાન નથી, પણ ગામ લોકોમાં દહેશતનો માહોલ છે કે કદાચને આની તીવ્રતા વધશે તો અમારા આપણું શું થશે. ગામની આર્થિક રીતે બેકવર્ડ હોય, કાચા મકાનો છે અને જો આની તીવ્રતા વધશે તો મોટી જાનહાનિની દહેશત અમને પણ લાગે છે. એટલે હું આપના માધ્યમથી તંત્રને વિનંતી કરું છું કે સિસ્મોગ્રાફી યંત્ર અને ભૂસ્તર વૈજ્ઞાનિકોને સાથે લઈ અને આ વિસ્તારનું થોડુંક રિસર્ચ કરે તો થોડુંક આગોતરી જાણ થાય છે. અમે માનીએ છીએ અને અમને ખ્યાલ પણ છે કે ભૂકંપની કોઈ આગાહી શક્ય નથી, પણ છતાં સરકારી તંત્ર અને કોઈ વૈજ્ઞાનિકો દ્વારા સર્ચ કરવામાં આવે અને જો એનું કોઈ માહિતી મળે તો એની આગોતરી જાણ થાય. એટલે હું પહેલાં તો આપનો પણ આભાર માનું છું, સાથે સાથે સરકારનો પણ આભાર માનું છું કે અમારી તકલીફોને વાચા આપે.
ગામ જલંધર, ભીમભાઈ મુળુભાઈ વોણ, સરપંચ. ગઈ રાત્રે આઠના પંચાવને બે આંચકા આવેલા ધરતીકંપના, તીવ્રતા જાદી જાજી હતી, પણ કોઈ જાનમાલને નુકસાની થયેલી નથી. ને પાછો આઠના બેતાલીસે ત્રીજો આંચકો આવેલો છે. અત્યાર સુધી તંત્ર કોઈ પણ કામે લાગેલું નથી કે કોઈ સંભાળ લીધેલી નથી. દર વર્ષે દિવાળીની આસપાસના ગાળામાં અમારે અહીંયા આંચકા આવતા હોય. આજે ઘણા વર્ષોથી આ રીતનું કોઈ તંત્ર કોઈ પણ યંત્ર એનો ગોઠવે ન સંશોધન કરે. આ જ સમય હોય દર વર્ષે દિવાળીનો સમય, સાસવારે તો આંચકા નાના મોટા આવતા જ હોઈએ છે અહીં. એટલે થોડુંક સંભાળ લઈએ અમારા ગામની. છેવાડાનું ગામ છે અમારું, ગીર વિસ્તારનો કાંઠો છે, એટલે તંત્રના વિનંતી અને સરકારના પણ વિનંતી કે અમારા જલંધર ગામમાં થોડુંક યાંત્રિક સાધન ગોઠવી માણસોના આગોતરી જાણ થાય એવું કંઈક ગોઠવે તો વધુ સારું.